નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડે દસ ગુજરાત પોલીસ ભરતી શારીરિક કસોટીના ગ્રાઉન્ડ રિપોર્ટ વિશે વાત કરવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે તારીખ સત્તર એક બે હજાર પચીસના રોજ જે ગુજરાત પોલીસ ભરતીની શારીરિક કસોટી યોજાઈ હતી વિવિધ ગ્રાઉન્ડની અંદર, એની અંદર કયા ગ્રાઉન્ડની અંદર કેટલા ઉમેદવારો પાસ થયા છે અને ગ્રાઉન્ડ તરફથી કેવો સપોર્ટ છે એ ઉમેદવારોને આપવામાં આવે છે, એના વિશેની સંપૂર્ણ માહિતી છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોઈશું. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને પોલીસ ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તમે જોઈ શકો છો એ પ્રમાણે જે લખ્યું છે એ પ્રમાણે સત્તર એક બે હજાર પચીસ કેવું રહ્યું આજનું ગ્રાઉન્ડ, એટલે કે આજે ગ્રાઉન્ડ તરફથી કેવો સપોર્ટ મળ્યો ગ્રાઉન્ડ સ્ટાફ તરફથી અને કેટલા ઉમેદવારો પાસ થયા એ તમામ માહિતી આપણે ગ્રાઉન્ડ રિપોર્ટ ડે દસમાં જોઈશું. તો તમે જોઈ શકો છો જે પહેલા જ નંબરની ઇન્ફોર્મેશન છે એ છે લાઈવ અપડેટ તારીખ સત્તર એક બે હજાર પચીસ સુરત વાવ એસઆરપી ગ્રુપ અગિયાર. તો જે પહેલું ગ્રાઉન્ડ છે એ છે સુરત વાવ એસઆરપી ગ્રાઉન્ડ અગિયાર. જે ગ્રુપ અગિયારનું જે ગ્રાઉન્ડ છે સુરત વાવનું, એની અંદર તમે જોઈ શકો છો પહેલી બેચ બસોમાંથી એકસો ચાર ઉમેદવારો પાસ થયા, બીજી બેચ બસોમાંથી એકસો નવ ઉમેદવારો પાસ, ત્રીજી બેચ બસોમાંથી એકાણું ઉમેદવારો જે છે એ પાસ થયેલા છે અને ચોથી બેચ બસોમાંથી એકાવન ઉમેદવારો જે છે એ પાસ થયેલા છે. તો તમે જોઈ શકો છો જે ઉમેદવારોને સવારમાં દોડાવવામાં આવે છે એ ઘણા ઘણી સંખ્યામાં પાસ થાય છે અને જેમ જેમ બેચનો ટાઈમ મોડો થતો જાય છે એમ તમે ઉમેદવારો જોઈ શકો છો એમ ઓછા પાસ થાય છે. તો તમે જોઈ શકો છો કે ઉમેદવારોને ત્રણ વાગ્યાથી ગ્રાઉન્ડની અંદર બોલાવી લેવામાં આવે છે અને એના પછી રનિંગ છે એ ચાર સાડા ચાર આજુબાજુ ચાલુ કરી દેવામાં આવે છે. તો સુરતની અંદર બસોમાંથી એકસો ચાર ઉમેદવારો પહેલી બેચમાં, બીજી બેચમાં જ્યારે બસો ઉમેદવારોને દોડાવે ત્યારે એમાંથી એકસો નવ પાસ થયા, ત્રીજી બેચની અંદર બસોમાંથી એકાણું ઉમેદવારો પાસ થયા અને ચોથી બેચની અંદર બસોમાંથી માત્ર એકાવન ઉમેદવારો જે છે એ પાસ થઈ શક્યા હતા. એના પછી તમે જોઈ શકો છો બીજા નંબરનું ગ્રાઉન્ડ છે એ છે તારીખ સત્તર એક બે હજાર પચીસ ગોધરા ગ્રાઉન્ડ વિશે ત્રણ પંચાવનની એન્ટ્રી ચાલુ થઈ ગઈ હતી. તો તમે જોઈ શકો છો ગોધરા ગ્રાઉન્ડની અંદર સવારે ચાર વાગ્યા પહેલાં એન્ટ્રી જે છે એ શરૂ કરી દેવામાં આવે છે. રાઉન્ડ એક પાંચ વાગે ચાલુ કર્યો તો જેમાં બસોમાંથી એકસો એકત્રીસ ઉમેદવારો પાસ થયા હતા. જે બીજો રાઉન્ડ હતો એની અંદર બસોમાંથી નેવું ઉમેદવારો પાસ થયા હતા અને ત્રીજા રાઉન્ડની અંદર બસોમાંથી ત્યાસી ઉમેદવારો જે છે એ પાસ થયેલા છે. તો આ વાત કરી લીધી આપણે ગોધરા ગ્રાઉન્ડની. પહેલો રાઉન્ડ સવારે પાંચ વાગે ચાલુ થઈ ગયો હતો. એમ જોઈ શકો છો પહેલા રાઉન્ડની અંદર હંમેશા સૌથી વધારે ઉમેદવારો જે છે એ પાસ થતા હોય છે. બસોમાંથી એકસો એકત્રીસ ઉમેદવારો પાસ, બીજા રાઉન્ડમાં બસોમાંથી નેવું ઉમેદવારો પાસ અને ત્રીજા રાઉન્ડમાંથી બસોમાંથી ત્યાસી ઉમેદવારો જે છે એ પાસ થયેલા છે. અને ગોધરા ગ્રાઉન્ડની અંદર જો તમારે નંબર આવેલો હોય તો તમારે આ બે બાબતો છે એનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. કોલ લેટરમાં તારીખ ખાસ જોઈ લેવી કઈ તારીખે પ્રેક્ટિકલ છે, એટલે કે જે તમારે તારીખે તમારે જે કોલ લેટરની અંદર તારીખ લખવામાં આવેલી છે એ જ તારીખે તમારે જે છે એ શારીરિક કસોટી આપવા માટે જવાનું છે. અને જો તમારે ગોધરા ગ્રાઉન્ડની અંદર નંબર આવે તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે કોલ લેટરમાં જે જન્મ તારીખ હોય તે જ જન્મ તારીખ તમારા આઈડી પ્રૂફમાં હોવી જોઈએ. તો તમારે ફોર એક્ઝામ્પલ હું એક એક્ઝામ્પલ આપીને તમને સમજાવવા માંગીશ કે તમારા જોડે જે છે એ કોલ લેટરની અંદર તમારી જન્મ તારીખ છે સાત પાંચ બે હજાર એક, તો તમે જે પણ પ્રૂફ આઈડી પ્રૂફ સાથે લઈ જાઓ એની અંદર પણ આ જ જન્મ તારીખ હોવી જોઈએ. જો એની અંદર થોડો એક બે દિવસ અથવા તો થોડો ઘણો પણ ફેરફાર હશે તો એ ગોધરા ગ્રાઉન્ડની અંદર ચલાવી લેવામાં આવતું નથી. તમારે જે છે એ તમારા આધાર કાર્ડની અંદર જો આ જ જન્મ તારીખ હોય તો તમારે આધાર કાર્ડ સાથે લઈ જવાનું છે. આધાર કાર્ડની અંદર આ ડેટ ના હોય તો તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ, પાન કાર્ડ જેની અંદર આ બર્થ ડેટ આપવામાં આવેલી હોય એ ડોક્યુમેન્ટ તમારે સાથે લઈ જવાનું છે. એના પછી આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો તારીખ સત્તર એક બે હજાર પચીસ મહેસાણા ગ્રાઉન્ડ. મહેસાણા ગ્રાઉન્ડની અંદર જે ફર્સ્ટ રાઉન્ડ હતો એમાં બસોમાંથી એકસો બાર ઉમેદવારો પાસ થયા. બીજા રાઉન્ડની અંદર બસોમાંથી એકસો વીસ ઉમેદવારો પાસ થયા અને ત્રીજા રાઉન્ડની અંદર બસોમાંથી પંચાણું ઉમેદવારો જે છે એ પાસ થયેલા છે. તમે જોઈ શકો છો મહેસાણાનું ગ્રાઉન્ડ બહુ સારું છે, એની અંદર મોટી સંખ્યામાં જે ઉમેદવારો જે છે એ પાસ થતા હોય છે. પહેલો રાઉન્ડ સવારે પાંચ વાગ્યા આજુબાજુ શરૂ કરી દેવામાં આવ્યો હતો, જેની અંદર બસોમાંથી એકસો બાર, બીજા રાઉન્ડની અંદર બસોમાંથી એકસો વીસ અને ત્રીજા રાઉન્ડની અંદર પંચાણું ઉમેદવારો જે છે એ પોલીસ ભરતીની શારીરિક કસોટીમાં સફળતા મેળવી હતી. એના પછી આપણે અહીંયા જોઈ શકીએ કે જે ગોંડલનું ગ્રાઉન્ડ છે એ, તો ગોંડલ ગ્રાઉન્ડ ફર્સ્ટ રાઉન્ડની અંદર બસોમાંથી એકસો પાંત્રીસ ઉમેદવારો જે છે એ પાસ થયેલા છે. ગોંડલનું ગ્રાઉન્ડ પણ ખૂબ જ સરસ છે, જેની અંદર પણ ઉમેદવારો મોટી સંખ્યામાં જે છે એ પાસ થતા હોય છે. અને એના પછી તમે જોઈ શકો છો સેકન્ડ રાઉન્ડની અંદર બસોમાંથી એકસો નવ ઉમેદવારો જે છે એ પોલીસ ભરતીની શારીરિક કસોટી પાસ કરવામાં સફળ રહ્યા હતા. એના પછી આપણે જોઈ લઈએ તો સુરત વાવ ગ્રાઉન્ડનું ટાઈમિંગ જે છે એ તમને હું કહી દઉં. સુરત વાવ તારીખ સત્તર એક બે હજાર પચીસ ફર્સ્ટ રાઉન્ડ ચાર વીસે શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં બસોમાંથી એકસો ચાર ઉમેદવારો જે છે એ પાસ થયેલા હતા. આપણે પહેલાં ઇન્ફોર્મેશન જોઈ હતી, એની અંદર ખાલી કેટલા ઉમેદવારો પાસ થયા છે એની માહિતી જોઈ હતી, પણ અહીંયા કયો રાઉન્ડ કેટલા વાગે શરૂ કરી દેવામાં આવ્યો હતો એના વિશે પણ આપણે માહિતી જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો સુરત વાવ પહેલો રાઉન્ડ ચાર અને વીસે શરૂ કરી દેવામાં આવ્યો હતો, જેમાં એકસો ચાર ઉમેદવારો જે છે એ પાસ થઈ શક્યા હતા. જેનો બીજો રાઉન્ડ છે એ સવારે પાંચ વાગી અને આઠ મિનિટે જે છે એ શરૂ કરી દેવામાં આવ્યો હતો અને એની અંદર બસોમાંથી એકસો નવ ઉમેદવારો જે છે એ પાસ થઈ શક્યા હતા. અને તમે આગળ જોઈ શકો છો એનો જે ત્રીજો રાઉન્ડ છે એ બસોમાંથી નેવું ઉમેદવારો જે છે એ પાસ થયેલા છે. તો મિત્રો આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે જે તમામ અલગ અલગ ગ્રાઉન્ડની અંદર આજે કેટલા ઉમેદવારો પાસ થયા છે એના વિશેની માહિતી મેળવી છે. બીજા ગ્રાઉન્ડના ડેટા છે એ આજે મળી શકે નથી, પરંતુ કાલે અથવા પરમ દિવસે જ્યારે આપણે આગળનો વીડિયો બનાવીશું ત્યારે જે પંદરે પંદર ગ્રાઉન્ડ છે એના ડેટા ભેગા કરી અને વીડિયો બનાવવાનો ટ્રાય કરીશું. તો જો તમારું ગ્રાઉન્ડ આજના આ વિડીયોની અંદર ના આવ્યો હોય તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. કાલે અથવા પરમ દિવસે જે પણ વીડિયો આવશે એની અંદર તમારું ગ્રાઉન્ડ છે એ ચોક્કસ કવર થઈ જશે. Thank you, thank you so much for watching.